કળિયુગમાં કપાતર બન્યો કિલર, પુત્રએ માતાને પતાવી દીધી, સોશિયલ મીડિયા પર કરી પોસ્ટ. ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું કળિયુગની સાક્ષી પૂરતી ઘટના વિશે, જેમાં મા દીકરાના સંબંધોની હત્યા થઈ છે. ઘટના રક્તરંજિત થયેલા રાજકોટની છે. રાજકોટમાં સગા દીકરાએ માતાને મોતને ઘાટ ઉતારી દીધી છે અને હત્યા કર્યા બાદ આ પુત્રએ પોતાના સોશિયલ મીડિયા પર એક પોસ્ટ પણ કરી છે. શું છે સમગ્ર કહાની તે જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. ગુરુવારે રાજકોટના યુનિવર્સિટી રોડ પર આવેલા સરકારી ક્વાર્ટરમાં પુત્રએ જ પોતાની માતાની હત્યા કર્યાનો બનાવ બનતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ. ઘટનાની વાત કરીએ તો આરએમસી ક્વાર્ટરમાં રહેતા જ્યોતિબેન ગોસાઈના તેના જ પુત્ર નિલેશે ગળે ટૂંપો આપી હત્યા નિપજાવી હોવાનું સામે આવ્યું. 29 ઓગસ્ટ સવારના સમયે આરોપી પુત્ર યુનિવર્સિટી પોલીસ સમક્ષ હાજર થઈ કબૂલાત આપી કે તેને પોતાની માતાની હત્યા નિપજાવી છે. આ સાંભળી પોલીસ પણ સ્તબ્ધ થઈ ગઈ અને તાત્કાલિક તપાસ કરી, પૂછપરછ કરી અને આ દરમિયાન આવાસ ક્વાર્ટરમાં જ માતાનો મૃતદેહ હોવાનું કહેતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી, જ્યાં જ્યોતિબેનનો મૃતદેહ જોવા મળ્યો. પોલીસે હત્યારા પુત્રની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે માતાને માનસિક બીમારીની સારવાર ચાલુ હતી અને પોતે કારખાનામાં નોકરી કરતો હતો અને માતાની યોગ્ય સારવાર કરાવી શકતો નહોતો. તેનાથી કંટાળી તેણે ઘરની અંદર જ માતાને ગળા ટૂંપો આપી તેની હત્યા નિપજાવી દીધી અને બાદમાં સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી લખ્યું, I kill you my mom, lost my life, sorry mom, Om Shanti, miss you mom. Police તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી નિલેશના તેની માનસિક રીતે બીમાર માતા સાથે અવારનવાર ઝઘડાઓ થતા અને મારામારી પણ થતી. ઘટનાના દિવસે પણ આ જ રીતે બોલાચાલી થઈ અને આરોપી નિલેશે આ વખતે પોતાની માતાની હત્યા નિપજાવી. આરોપીની માતા જ્યોતિબેન અને તેના પિતાના લગભગ 20 વર્ષ પહેલા છૂટાછેડા થયા હતા, જેથી આરોપી નિલેશ અને તેની માતા બંને જ સાથે રહેતા હતા, જ્યારે તેમના અન્ય સંતાન સાથે તેમને સંબંધ નથી. છેલ્લા ઘણા વર્ષોથી મૃતક જ્યોતિબેનની માનસિક બીમારીની દવા પણ ચાલતી હતી, પરંતુ છેલ્લા એક મહિનાથી તેઓ દવા પણ ખાવાનું બંધ કરી દીધું હતું. હાલ પોલીસે આરોપી પુત્રની ધરપકડ કરી છે.
29 તારીખના સવારે 7:30 વાગ્યા આસપાસ પોલીસ કંટ્રોલ રૂમમાં એક ભરતભાઈ કરીને છે, એમનો ફોન આવ્યો કે મારા મિત્રએ મને જાણ કરી છે કે એણે, મતલબ કે ભરતભાઈના મિત્રએ પોતાની માતાને ગળે ટૂંપો દઈ અને એનું મૃત્યુ નિપજાવેલ છે. આ બાબતનો કંટ્રોલમાં કોલ આવેલ, જેથી પોલીસ સ્ટેશનની ટીમ તાત્કાલિક સ્થળે પહોંચી અને ત્યાં 108ને પણ કોઈએ કોલ કરી દીધેલો, 108 પણ હાજર હતી અને એક ડેડ બોડી જે મહિલા છે મરણ જનાર જ્યોતિબેન ગોસાઈ, એની ડેડ બોડી ત્યાં હતી. ડૉક્ટરશ્રી છે એમણે એને મરણ જાહેર કરેલા અને આ જે હત્યા છે એ જ્યોતિબેનના પુત્ર નિલેશ ગોસાઈએ જાતે જ કરી છે એવું નિલેશ ગોસાઈ પણ ત્યાં હાજર જ હતો. એણે જ જણાવેલ કે મેં મારા મધરની હત્યા કરેલી છે. એના મધર છે એ માનસિક બીમાર રહેતા હોય અને નિલેશભાઈ એના ઉપર કંટ્રોલ ના કરી શકતા હોય એના વર્તન પર, એ બાબતે ગુસ્સો કરી અને નિલેશભાઈએ એની માતાનું મૃત્યુ નિપજાવેલ છે.
કઈ રીતે હત્યા કરી છે? ગળું દબાવીને, છરી, કઈ રીતે?
જે નિલેશભાઈ છે એણે બ્લેન્કેટથી એના મધરને ગળું દબાવી અને હત્યા કરેલી છે.
કેટલા સમયથી મેડમ માનસિક રીતે બીમાર એમના માતા હતા?
એના માતા છે એ માનસિક રીતે બીમાર છે, ઘણા વર્ષોથી હતા અને છેલ્લા 3-4 વર્ષથી નિલેશભાઈ અને એના માતા બંને સાથે રહેતા હતા અને એ દરમિયાન એની દવા પણ ચાલુ હતી. છેલ્લા એકાદ મહિનાથી એના મધર છે એણે દવા લેવાનું બંધ કરી દીધું હતું, જેથી એની માનસિક પરિસ્થિતિ છે એ વધારે વણસેલી હતી. અને
નિલેશભાઈ પરિવારમાં કોણ કોણ?
નિલેશભાઈ અને એના મધર આ બંને સાથે જ રહેતા, બંને એકલા જ રહે છે, અન્ય કોઈ એના પરિવારજનો એની સાથે કોઈ રહેતા નથી.
શું કામ કરતો?
નિલેશભાઈ છે કંપનીમાં કામ કરે છે.
કરુણતા તો એ છે કે આ કેસમાં જ્યોતિબેનના પૂર્વ પતિ, તેમના અન્ય સંતાનોએ લાશ સ્વીકારવાનો ઇનકાર કર્યો અને ફરિયાદી પણ ના બન્યા, જેથી આખરે પોલીસે ફરિયાદી બની આ કેસમાં તપાસ હાથ ધરી. આ બનાવમાં ભલે માતા અસ્થિર મગજની હોય, કોઈ પણ પ્રકારનું તેમનું વર્તન હોય, માતાથી ગમે તેટલો તેનો પુત્ર પરેશાન હોય, પરંતુ મા એ મા હોય છે. આ સમસ્યાનો કોઈ અન્ય રસ્તો પણ નીકળી શક્યો હોત, પરંતુ પોતાની જ માતાની હત્યા એ તો આ વાતનું સમાધાન રહેતું જ નથી. તેથી જ આરોપી પુત્ર નિલેશ માત્ર 21 વર્ષની ઉંમરે જેલના સળિયા પાછળ ધકેલાયો છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak. સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.